હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? અમે જઈએ છીએ VIRPUR. અમે જઈએ છીએ VIRPUR ચા પાણી નાસ્તો કરવા. પંચવટી હોટલે રાખી છે, અહીંથી બાજુમાં જ થાય છે VIRPUR. ચા પાણી નાસ્તો કરવા રાખી છે. આજે VIRPUR જવાનું છે. આ છે હોટલ પંચવટી. ચા પાણી નાસ્તો.
હાલો, ગાંઠિયા લઈને આવજે.
એની આપણી છે. આ બધા પીવે છે ચા. આ બધા કરી ગયા છે ખરીદી કરવા. અર્ટિગા ગાડી લઈને આવ્યા છે. VIRPUR ને ખોડલધામ જવાનું છે. આ ગાડી લેવા લઈને આવ્યા છે બધા. ઉગી ગયા છે. અહીં થોડુંક હાલીને જવાનું છે VIRPUR. 700-800 મીટર જેટલું થાય છે દૂર. હા, જો VIRPUR આવી ગયા. આ VIRPURની બજાર છે. VIRPURની બજાર છે. આ છે VIRPURની બજાર.
રવિવારના હિસાબે ટ્રાફિક આજ વધારે છે. VIRPURમાં JALARAM BAPA દર્શન કરવા આવ્યા છે. અંદર ફોન લઈ જવાની મનાઈ છે. અંદરના દર્શન વિડીયો શૂટિંગ મનાય છે અંદર મંદિરની અંદર. મંદિરમાં અંદર વિડીયો શૂટિંગની સાવ મનાય છે. અંદર મોબાઈલ કાઢવાની મનાય છે. બજારનું વિડીયો શૂટિંગ કરવાનું. આ છે VIRPURનું મંદિર, સામે ધજા દેખાય નહીં. ચશ્માની ખરીદી કરે છે. કેટલા? 100 રૂપિયા. કામ કરજે. આ છે JALARAM BAPAની મૂર્તિ.
લાઈટ આ રીતે ભરે પછી લાઈટ આમાં આવે. તો આમાં આ જ આવશે. ટાઈમ બતાવે ને લાઈટ થાય.
શું કરે? શ્રીરામ કરો, શ્રીરામ કરો.
કઈ ધનુને ધનુને ખાય.
હમ ખોટા તૂટી જાય, ખોટા.
પકડો જ ગયા બાઈને.
આ છે લેડીઝ માટે સાડી. ભાઈ બધી કટલેરી જોઈને ગાંડી થઈ જાય એમાં.
એ બે આવે 50.
બાપાની મૂર્તિ. આ છે ડાયમંડ વાળી.
આના છે 13,000 રૂપિયો. આખી ડાયમંડથી મઢેલી છે. 13,000 રૂપિયો JALARAM BAPA ની મૂર્તિની. આ લેડીઝ બધી ખરીદી કરે છે બંગડીની ને. છે સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ, લોખંડી પુરુષ, VIRPURમાં.